Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ પ્રોટીન, વિટામિન અને વેજિટેબલથી ભરપૂર એવા ત્રણ અલગ અલગ પ્રકારના સલાડની રીત. ગરમીમાં પ્રોટીનની વધારે જરૂર પડતી હોય છે ફ્રેન્ડ્સ, તો આવી રીતે જો તમે સલાડ બનાવીને ખાઓ તો તમારે તમને પ્રોટીન પણ મળે છે અને સાથે સાથે પેટ પણ ભરાય છે તેનાથી. અને એટલે જે લોકો ડાયટ કરતા હોય, વેઇટ લોસ કરવા માંગતા હોય અથવા તો જીમ જીમમાં જતા હોય કે એમને એમ ગરમીમાં કંઈ વધારે ખાવાનું મન ના થતું હોય, તો આવી રીતે જો સલાડ ખાઈ લે તો બીજું કંઈ જ ખાવાની જરૂર નથી પડતી. આનાથી તમારું પેટ પણ ભરાય છે અને તમને બધા જ પ્રોટીન, વિટામિન, બધા જ તત્વો તમને મળી જાય છે. અને સાથે સાથે મગને એકદમ સરળતાથી કઈ રીતે ફણગાવવા તેની રીત પણ અમે તમને આ વિડીયોમાં બતાવવાના છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. આ સલાડ એટલા બધા ટેસ્ટી લાગે છે કે તમે જો એકવાર બનાવશો તો વારંવાર તમને આ સલાડ બનાવવાનું મન થશે. તો મગને ફણગાવવા માટે સૌ પ્રથમ આવી રીતે એક બાઉલ ભરી અને મગ અમે લીધા હતા, તેને છથી સાત કલાક માટે થોડા હુંફાળા પાણીમાં પલાળી દેવાના ધોઈને. મગ સરસ પલળી ગયા છે તો ફરીથી આપણે તેને નળ નીચે આ રીતે કાણાવાળા વાસણમાં રાખી અને ધોઈ લઈશું, એટલે સરસ ધોવાઈ જાય તે. આ રીતે મગને બરાબર ધોવાના એટલે તેની અંદરથી સ્મેલ ના આવે. ઘણી વખત મગ બરાબર ધોવાતા નથી હોતા તો તેની અંદરથી ખરાબ સ્મેલ આવતી હોય છે, એટલે મગને બરાબર ધોઈ લેવાના. ત્યારબાદ નીચે બીજું વાસણ મૂકી દેવાનું અને આ રીતે અને મગને કાણાવાળા વાસણમાં જ રાખવાના અને તેને ઢાંકી અને આપણે ફણગા ફૂટવા માટે મૂકી દેવાના. રાત રાત્રે અમે મૂકી દીધા હતા. આ રીતે આખી રાત આપણે આને રાખીશું. જો તમારે બીજા દિવસે સવારે જોઈતા હોય તો આગલા દિવસે સવારે મગને પલાળી દેવાના અને રાત્રે આ રીતે મગને કાણાવાળા વાસણમાં લઈ લેવાના, એટલે સવાર સુધીમાં તેના ફણગા સરસ ફૂટી જશે. તમે જોઈ રહ્યા છો, સવારમાં આ મગના સરસ ફણગા ફૂટી ગયા છે એકદમ સરળતાથી. પણ જો હજુ સુધી હજુ તમારે વધારે ફણગાવેલા મગ જોઈતા હોય તો આને ફરીથી તમારે એક આખો દિવસ અને આખી રાત તમે રાખશો આવી રીતે ઢાંકીને, તો આના કરતાં પણ વધારે મગના ફણગા ફૂટી જશે.
બીજો દિવસ થઈ ગયો છે, તમે જોઈ શકો છો મગ એકદમ સરળ સરસ રીતે તેના ફણગા ફૂટી ગયા છે અને હવે આ મગ ખાવા માટે રેડી છે. આની અંદર પ્રોટીનનું પ્રમાણ ખૂબ જ સારા એવા પ્રમાણમાં હોય છે. જે લોકોને બી ટ્વેલ્વની તકલીફ હોય એ લોકોએ આ રીતે ફણગાવેલા મગ ખાવા જોઈએ. આ મગને તમે ફ્રીઝમાં ત્રણથી ચાર દિવસ માટે સાચવીને રાખી શકો છો, આ બગડતા નથી. અને જ્યારે તમારે આની અંદરથી કંઈ વાનગી બનાવવી હોય તો તમે બનાવી શકો છો. હવે આપણે આ ફણગાવેલા મગનું સલાડ બનાવવા માટે એક બાઉલ ભરી અને મગ લઈ લીધા છે. સૌ પ્રથમ તેને આપણે ધોઈ લેવાના. જ્યારે પણ મગને તમે ફણગાવો ત્યારે તમારે તેને ધોઈને ઉપયોગમાં લેવાના. હવે આપણે એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. તેની અંદર મીઠું ઉમેરીશું અને ચપટી હળદર ઉમેરીશું. ત્યારબાદ પાણી ઉકળે એટલે તેમાં જે બાઉલ ભરીને આપણે મગ લીધા હતા તે મગ ઉમેરી દઈશું. આ મગને વધારે ઓવરકૂક નથી કરવાના, ફક્ત એક કે બે ઉભરા આવે ત્યાં સુધી જ આપણે તેને બોઇલ કરવાના છે, એટલે તેની કચાશ દૂર થઈ જાય. આવી રીતે ઓવરકૂક નથી કરવાના આપણે તેને. આ રીતે તમે મગને થોડા પાર બોઇલ કરીને લેશો તો તમને પચવામાં પણ હળવા પડશે અને ખાવાની પણ મજા આવશે. ઘણા લોકો એકલા કાચા મગનું સલાડ પણ ખાતા હોય છે, તો એ રીતે પણ તમે બનાવી શકો છો. મગ સરસ કૂક થઈ ગયા છે, તો હવે ગેસ બંધ કરી દઈશું અને તેને કાણાવાળા વાસણમાં કાઢી લઈશું અને મગ કોરા થાય એટલે આપણે તેનું સલાડ બનાવીશું. તો તેના માટે ફરીથી આપણે એક મોટા વાસણમાં મગ લઈ લઈશું, કાકડી લઈશું ઝીણી ઝીણી સમારેલી, ડુંગળી, ટામેટાં, લીંબુનો રસ, મીઠું સ્વાદ અનુસાર, ચાટ મસાલો, લાલ મરચું અને કેપ્સિકમ લઈશું. જો તમારી પાસે આમાંથી કોઈ વસ્તુ ના હોય તો તમારે સ્કીપ કરવાની. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની. હવે આપણે મગની અંદર ડુંગળી નાખીશું એક ચમચી, ટામેટાં નાખીશું એકથી દોઢ ચમચી, ઝીણી સમારેલી કાકડી, ત્યારબાદ કેપ્સિકમ નાખીશું, મરચું, મીઠું અને ચાટ મસાલો. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. ત્યારબાદ આદુ લીંબુનો રસ નાખી અને સરસ મિક્સ કરી લઈશું. આની અંદર તમારે જો દહીં નાખવું હોય તો તમે આની અંદર દહીં પણ નાખી શકો છો. દહીંવાળું સલાડ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે મગનું.
તો તૈયાર છે આપણું આ મગનું સલાડ, એકદમ હેલ્ધી અને ટેસ્ટી. આ રીતે જો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપો તો બાળકોને પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે પણ જો તમે લંચ બોક્સમાં કે ટિફિનમાં આ સલાડ આપો તો તમારે મીઠું, મરચું અને ચાટ મસાલો અલગથી આપવાનો, એટલે તેમાંથી પાણી ના છૂટે. હવે આપણે સિંગનું સલાડ બનાવીશું, તો તેના માટે એક બાઉલ ભરી અને શેકેલા સિંગદાણા લઈ લઈશું. ત્યારબાદ ડુંગળી, ટામેટાં, કાકડી, કેપ્સિકમ, ચાટ મસાલો, મીઠું અને લાલ મરચું લઈશું અને લીંબુનો રસ લઈશું. હવે આપણે એક મોટા વાસણમાં શેકેલા સિંગદાણા લઈ લઈશું. તમે ખારી સિંગ પણ લઈ શકો છો આની જગ્યાએ. તેની અંદર કેપ્સિકમ, ડુંગળી, ત્યારબાદ ટામેટાં, કાકડી, મીઠું, મરચું અને ચાટ મસાલો ઉમેરીશું. લીંબુનો રસ ઉમેરીશું. મીઠું અને ચાટ મસા ચાટ મસાલો સાચવીને ઉમેરવાનો, કેમ કે ચાટ મસાલાની અંદર પણ મીઠાનું પ્રમાણ હોય છે, એટલે વધારે ના પડી જાય તેનું ધ્યાન રાખવાનું. અને કોથમીર ઉમેરીને મિક્સ કરી દઈશું. આ સલાડ પણ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે, કેમ કે સિંગદાણાની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે. એટલે આવી રીતે પણ તમે સલાડ ખાઈ શકો છો, સવારે નાસ્તામાં પણ ખાઈ શકો છો અને જો બપોરે તમે ડાયટિંગ કરતા હોય અને જમતા ના હોય તો આ રીતે તમે સલાડ બનાવીને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણું સિંગદાણાનું સલાડ. હવે આપણે બાફેલા ચણાનું સલાડ બનાવીશું, તો તેના માટે ચણાને આખી રાત પલાળી અને બાફી લેવાના સવારે મીઠું નાખીને. ત્યારબાદ કાચી કેરી, લીલા મરચાં, મરચું, મીઠું અને ચાટ મસાલો લઈશું. મીઠું અને ચાટ મસાલો સાચવીને લેવાના, કેમ કે ચણાની અંદર પણ આપણે મીઠું ઉમેર્યું હોય છે બાફતી વખતે. કાકડી, ટામેટાં અને ડુંગળી લઈશું. જેટલા ચણાનું સલાડ બનાવવું હોય એટલા જ ચણા આપણે વાપરવાના. હવે આપણે બે ચમચી તેલ ગરમ કરવા મૂકી દેવાનું. ત્યારબાદ તેલ ગરમ થાય એટલે તેની અંદર ચણા ઉમેરી દઈશું અને મરચું, મીઠું અને ચાટ મસાલો ઉમેરી દઈશું તેમાં. અને આ રીતે ચણાને થોડા સાતળી લઈશું એટલે મસાલો સરસ કોટ થઈ જાય. તમે બોમ્બેમાં જો ચણાની ચણાનું આ રીતે ચટપટી ખાધી હોય તો આવી રીતે તે લોકો આપતા હોય છે. તો આ રીતે મિક્સ કરી લઈશું અને ગેસ બંધ કરી દઈશું. ત્યારબાદ ચણાની અંદર લીલા મરચાં ઉમેરીશું. લીલા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. કાકડી, ત્યારબાદ ડુંગળી, ટામેટાં, કાચી કેરીની અત્યારે સિઝન છે એટલે આપણે કાચી કેરી ઉમેરીએ છીએ, પણ જો તમારી પાસે કાચી કેરી ના હોય તો તમારે લીંબુ ઉમેરવાનું અને બધું જ નાખી અને બરાબર મિક્સ કરી લેવાનું. આ રીતે બાફેલા ચણાનું સલાડ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આવી રીતે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો બનાવીને. અને કોથમીર ઉમેરી દઈશું તો તૈયાર છે આપણું બાફેલા ચણાનું સલાડ. તો આપણા ત્રણે ત્રણ એકદમ હેલ્ધી અને ટેસ્ટી સલાડ તૈયાર છે. મગ ફણગાવેલા મગનું સલાડ, જે લોકોને બી ટ્વેલ્વની તકલીફ હોય એ લોકો આવી રીતે ફણગાવેલા મગનું સલાડ ખાઈ શકે છે. આની અંદર દહીં નાખીને પણ ખાઈ શકાય છે. ત્યારબાદ શેકેલા શિંગદાણાનું સલાડ, ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે શિંગદાણાની અંદર, તો આ પણ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. અને હવે બાફેલા ચણાનું સલાડ. આ ત્રણે ત્રણ સલાડ એકદમ ટેસ્ટી અને હેલ્ધી છે. તો જો તમે ક્યારેય આવી રીતે ના બનાવ્યા હોય સલાડ તો એકવાર ચોક્કસથી બનાવજો. આ ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ ત્રણે ત્રણ સલાડની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે કઈ રીતે બનાવો છો સલાડ તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.